લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં નેટવર્કના ધાંધિયા. સવારથી જ અરજદારોની લાંબી કતારો, સ્થાનિક તેમજ તાલુકા બહારના અરજદારોને સમય તેમજ નાણાંનો વેડફાટ. લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા મામલતદાર કચેરીમાં નેટની સમસ્યા સર્જાતા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા અરજદારોને ધરમના ધક્કા થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરી ખાતે સરકારની વિવિધલક્ષી યોજનાઓ, આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવક જાતિ દાખલો, સોગંદનામું, ક્રેમિલિયર જેવી સરકારની વિવિધલક્ષી યોજનાની કામગીરીમાં અવારનવાર નેટ સમસ્યાથી લઈ અનેક સમસ્યા ઊભી થતા અરજદારો, લાભાર્થીઓને ધરમના ધક્કા ખાઈ મુશ્કેલીનો સામનો વેઠવો પડી રહ્યો છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં જીસ્વાન ઓપરેટર હર્ષિલ ભાભોર જોડે વાત કરતા જણાવ્યું કે પ્રાંત કચેરી આગળ બીએસએનએલ રિપેરિંગ કામ ચાલે છે, તેમના કર્મચારી જોડે વાત કરી લો. બીએસએનએલના ટીટી સીએચ પટેલે જણાવ્યું કે ડેવલપમેન્ટનું કામ ચાલે છે, ડેવલપમેન્ટના કારણે બે ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયો છે, અડધો કલાક, પોણો કલાક, એક કલાક, પાંચ મિનિટ પણ ચાલુ થઈ જાય તેવી ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે. ઇનકેસ બીજો કોઈ પ્રોબ્લેમ આવી જાય તો ચાલુ નહીં થાય તેવા ઉડાવ જવાબ પણ આપ્યા. અગારા સ્કૂલમાં ભણતી વીણાબેન શૈલેષ જાતિનો સુધારો કરવા માટે ચાર દિવસથી ધક્કા ખાય છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે દૂર દૂરથી આવતી નાના ભૂલકાઓને લઈ આવતી બહેનો કેમેરામાં નજરે પડે છે.
કેટલી વારથી ઊભા છો?
વીસ ત્રીસ મિનિટ, અડધો કલાક જેવું થઈ ગયું.
તો નથી કામ થયું? શું કામ હતું?
સોગંદનામું કરાવવાનું.
શું કહેવું છે?
હમ. હા હા, નેટ બંધ.
શું કહેવું છે? નેટ બંધ છે? નેટ બંધ છે એમ કેવું છે?
હમ.
તમારે
મારે નામ નાખવાના છે.
નેટ બંધ છે? આ બધા નેટ બંધ છે એના કારણે ઊભા?
હા.
હા, એના કારણથી.
હે?
હા.
તમે બેન અહીં ખૂણામાં
અમે આ છોકરીને ઈચ્છામાંથી મોકલી પાછી.
શું કેવું છે? નેટ બંધ છે એમ?
હા, એવું કેવું છે. ભણવાનું અત્યારે કેટલા દિવસથી ખોટું થાય છે.
કેટલા દિવસથી ભણવાનું ખોટું થાય છે?
એને ચાર પાંચ દિવસથી.
તમે અહીં શેના માટે આવો છો મામલતદાર કચેરી લીમખેડા?
એને અટક સુધારવા.
અટક સુધારા માટે ચાર પાંચ દિવસથી ધક્કા ખાવા છો?
હા. હા.
કઈ સ્કૂલમાં ભણે છે?
વઘારા ખીચડી.
અઘારા.
હમ.
શું નામ તમારું?
વીણાબેન શૈલેષ.
વીણાબેન શૈલેષ.
પેલા આવ્યા હતા તો પેલું રજા આપીને ત્રણ દિવસની, તો પેલા મહિનામાં વાત કરી.
હમ હા
તો હવે આ પેલો મહિનો થયો એટલે મેં પાછા આવ્યા.
હા, વારંવાર ધક્કા ખવડાવે છે.
હમ.
નહીં વાર લાગે, એમ તો નેટ થઈ જાય, કેવાયસી નંબર નાખાય એટલે.
કેટલી વારથી ઊભા છો બધા? હે, કેટલી વાર લાગી? કલાક થઈ ગયો. એના કારણથી નેટ બંધ છે? શું છે? નેટ બંધ છે એવું? હા હા. એના કામ માટે આવ્યા હતા? કેવાયસી કરવા. શું છે તમારું નામ?
પ્રજ્ઞેશ મકવાણા.
નેટ બંધ છે?
બંધ છે.
કેટલો ટાઈમથી?
હમણાં જ અડધો કલાક.
અડધો કલાક, કલાક થઈ ગયો. જી સર, શું નામ આપનું?
પીએસ પટેલ સાહેબ.
શું ફરજ બજાવો છો?
બીએસએનએલમાં ટીટી તરીકે,
આ લીમખેડા મામલતદાર કચેરી છે, એમાં સવારથી નેટ નથી, બરાબર?
ટેલિકોમ. હમ હમ
અરજદારો છે એ સવારથી લાઇનમાં ઊભા છે.
બરાબર.
હમણાં વાગવામાં આવ્યા, લગભગ પોણા બે વાગવામાં આવ્યા, તો સવારથી ઊભા છે નેટના કારણે. તો આપ શું કહેશો?
સાહેબ, આ હમણાં લીમખેડા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટનું કામ ચાલે છે, એટલે માટે કેબલ કપાઈ ગયા છે બે ચાર જગ્યાએ, અમે મેન્ટેનન્સ કરીએ જ છીએ. હવે થોડા સવારથી જ મેન્ટેનન્સ કરીએ છીએ, પણ હવે થઈ જશે લગભગ અડધા પોણા કલાક.
હમ આ તમારું મેન્ટેનન્સનું કામ ચાલે છે આ કેબલનું?
કેબલનું સાહેબ. હમ
પણ આ તો સવારની વાત છે ને.
સવારની નહીં સાહેબ, સવારથી જ કામ કરીએ છીએ, પણ બે બે ત્રણ જગ્યાએ કપાઈ ગયા છે કેબલ, એટલે.
હમ હમ કેટલા વાગ્યાથી કામ કરો ભાઈ મેન્ટેનન્સનું?
કેટલા વાગે આવેલા?
કેટલા વાગે કામ કરો મેન્ટેનન્સનું?
સવારમાં દસ વાગે.
દસ વાગે કામ કરો છો, હજુ થયું નથી?
હમ.
તો હવે કેટલી વારમાં થશે?
અડધો પોણો કલાક, કલાક તો ખરો, પોણો કલાક તો મિનિમમ.
હજુ પોણો કલાક? હજુ સવારથી તો ઊભા જ છે જ લાઈનમાં, તો હજુ બી એક કલાક લાગશે.
કલાક તો મિનિમમ. આ તો કહેવા પૂરતા કહીએ છે, પણ લગભગ થઈ જાય તો બે ફાઈબર જોડીને હમણાં બી થઈ જાય, બાકી કંઈ છે જ નહીં.
હમ હમ
એક બે ફાઈબર જોડી દીધું, ચાલુ થઈ જશે.
તો અને આજે ગુરુવારનો દિવસ છે, તો લાભાર્થીઓ આટલું ગુરુવારે અહીંયા સરકારી કચેરીઓમાં કેટલી બધી અરજદાર દૂર દૂર ગામડાથી આવતા હોય છે, ભૂખ્યા તરસા આવતા હોય છે, અને અહીંયા કોઈ કોઈ હોટલ પણ નથી કે ચા પાણી નાસ્તાની કે કશાની.
બરોબર,
લાભાર્થીઓને કેટલો સહન કરવું પડતું છે.
કરી આપીએ સાહેબ.
હમણાં અડધા કલાક જેવું થશે લગભગ.
હમ અડધો કલાક.
કરીએ
તો આપણે આ તંત્રની નિષ્કાળજી ના કહેવાય આ આજે ગુરુવાર છે ને તમે આ કામ કરો તો?
પણ સાહેબ, આ તો આગળથી ડેવલપમેન્ટનું કામ ચાલે છે, આ સ્માર્ટ સિટીનું, આ તો બધા પ્રોજેક્ટ ચાલે છે. અમે કેબલ કઈ જગ્યાએ કપાય છે તો અમને થોડીક પેલી માહિતી, પણ આ કામ કરવા નિષ્કાળજી આપણે બધા જ તંત્રને એમ કહીએ કે કામ કરો, જાણ કરીને કામ કરો, કે કે અમને ખબર પડે કે અમારો કેબલ અહીં જગ્યાએ છે, તો અમે અમે બી સેફ્ટી કોઈક માણસ મોકલીએ.
હમ હમ હમ
એટલે પણ આમાં કોઈ સેફ્ટી છે નહીં.
તો તમે અહીંયા કચેરીમાં કોઈ જાણ નથી કરી? મામલતદાર કચેરીમાં મામલતદારને જાણ કરી હતી?
મામલતદારનો સાહેબ જાણ આમાં એમાં જાણ કરવાનું આવતું નથી, પણ જો કોઈ બીજી કંપની ડેવલપમેન્ટ કરતી હોય ત્યારે જાણ કરવાની ફરજ હોય.
આજે ગુરુવારનો દિવસ છે અને દૂર દૂરથી લાભાર્થી આવતા હોય છે, દૂર દૂર ગામડાઓથી, તો તમારે જાણ કરવાનું નથી આવતું કે આ કચેરીમાં કેબલનું કામ ચાલુ કરીએ એમ?
અમે આ તો મેન્ટેનન્સ અમારા ડેવલપમેન્ટને કેબલ કપાય છે. હવે બીજી કંપની કામ કરતી હોય, ડેવલપમેન્ટના કપાય, અમે તો અમે અમને પેલી કંપનીને જાણ કરું કે અમે કામ કરીએ તો તમારો કેબલ કઈ સાઈડ સેફ્ટીથી રાખો, એ સામેવાળી કંપનીને કામ કરવાવાળાને જાણ કરવી જોઈએ અમે.
કઈ કંપનીને?
એ તો કોઈ બી કામ કરતી હોય, હવે બધી જ કંપનીઓ કામ કરે છે હમણાં.
આ બહેરા બી બહેનો બી આવી છે, છોકરા નાના નાના ભૂલકાઓ લઈને. બોલો, સવારથી ઊભા છો બેન? બેન કેટલા વાગ્યાથી બેઠા છો?
સવારના.
સવારના બેઠા છો ને? શું કામ માટે આવ્યા હતા?
આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે.
નેટના કારણે બેઠા છો?
હા, નથી કારણે.
શું નામ તમારું?
મંજુલાબેન.
મંજુલાબેન. કયા ગામથી આવ્યા?
વિદ્યાર્થી.
દુધિયાથી. તમે બેન કયા ગામથી આવ્યા?
દુધિયાથી.
તમે બી આધાર કાર્ડ માટે આવ્યા? આ બેન છોકરું નાનું વેફર લીન છે. સવારથી તમે બેઠા છો નહીં નેટના કારણે?
હા, નાના નાના છોકરા લઈને આવવાના.
બરાબર છે. તો અમારે હજુ વાર લાગવાની છે?
બસ સાહેબ, આ કેબલ તો નાખી દીધું છે. આ કેબલ
સર, હું આપની જોડે વાત કરું છું, હજુ ટાઈમ લાગશે નેટમાં?
નહીં નહીં વાર લાગે, અડધો કલાક, અડધો કલાક.
કેટલી કેટલી વાર લાગે? અડધો કલાક.
બસ પેલા ક્લોઝર કાપ્યો ને
તો બે વાગવા આવ્યા છે.
બે વાગે આવે
તમે સાહેબ પાછા એક કલાક કહો છો, પાછા અડધો કલાક કહો છો, કે ખબર નહીં પડતી.
એ જ ફાઇનલ જોઈ પેલું કનેક્શન કન્ફર્મ થઈ જાય ને તો અડધા કલાક, હમણાં પાંચ મિનિટ નહીં કરી આપીએ, પણ આ તો કદાચ ઇનકેસ થોડો ટાઈમ તમને વધારે કહીએ એમ.
સાહેબ આવું કેવું? તમે ઘડીકમાં પાંચ મિનિટ કહો છો, ઘડીકમાં અડધો કલાક, ઘડીકમાં કલાક, આવું કેમ?
અડધો કલાક બીજે છે અડધા કલાક.
ચોક્કસ ટાઈમ ખબર નથી આટલા આટલા ટાઈમે ચાલુ થાય એમ?
તો સાહેબ, એક વસ્તુ છે કે કારણ કે ફાઈબર અમે કન્ફર્મ છે બધું, પણ હવે બીજો કોઈ બીજો પ્રોબ્લેમ આવી જાય તો અમને કોઈ ઇનકેસ કોઈ બીજો પ્રોબ્લેમ આવી જાય.
ઇનકેસ બીજો કોઈ પ્રોબ્લેમ આવી જાય તો?
હા, બાકી તો અમારે જોડવામાં દસ પંદર કે વીસ મિનિટ, મોડા મોડે અડધો કલાક.
હમ હમ મોડા મોડી અડધો કલાક.
બીજું તો હમણાં કંઈક બીજો પ્રોબ્લેમ આવી જાય તો મારથી નહીં થઈ શકે. એમ તો ચરણસિંહ સનાભાઈ પટેલ,
શું નામ આપનું? આખું નામ શું? શું ફરજ છે?
ટીટી,
ટીટી એ લીમખેડા,
દાહોદ.
દાહોદ ટીટી, બીએસએનએલ કહેવાય ને?
હા, બી.
બીએસએનએલમાં.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ સાથે કિશનભાઈ મોહનિયા, દાહોદ.